Hello guys, welcome to my channel Harmi's Kitchen. આજે આપણે બનાવીશું ગબગોટા. તો ગબગોટા બનાવવા માટે પહેલાં તો આપણે રવો લઈશું, જે મેં પાંચસો ગ્રામ લીધેલ છે, અને તેનું બેટર તૈયાર કરીશું. બેટર તૈયાર કરવા માટે જો દહીં નાખવું હોય તો એક નાનો વાટકો દહીં લેવાનો, અને હું અહીં દહીંને બદલે છાશ લઉં છું, જે મેં એક ગ્લાસ જેટલી છાશ લીધેલી છે. તો ચાલો આપણે તૈયાર કરીએ બેટર. તો આ પાંચસો ગ્રામ રવો છે અને તેમાં હું પહેલાં એક ગ્લાસ છાશ એડ કરી દઈશ, બાકીનું પાણી એડ કરીશ. પાણી એડ કરીને જરૂર મુજબ આપણે પાણી એડ કરશું અને પછી આપણે એને પંદર મિનિટ માટે રાખી દઈશું. તો હું જરૂર મુજબ પાણી એડ કરતી જઈશ. પાણી થોડુંક આપણે વધારે રાખીશું. થોડુંક ઢીલું રાખવાનું કારણ એ છે, કારણ કે તેમાં પાણી શોષાઈ જાય છે, એટલે આપણે બેટર ઢીલું રાખીશું. તો અહીં આપણું બેટર તૈયાર છે, જેમાં મેં બસો એમએલ જેટલી છાશ લીધેલ છે અને બાકી સાડા ત્રણસો એમએલ જેટલું પાણી મિક્સ કર્યું છે. હવે આને આપણે પંદર મિનિટ સુધી ઢાંકીને મૂકી દઈશું. ત્યાં સુધી એમાં નાખવાની સામગ્રી આપણે તૈયાર કરી લઈશું. તો હવે આપણે બેટર તૈયાર છે, જે પંદર મિનિટ માટે આપણે મૂકેલ હતું, અને તેમાં નાખવાની સામગ્રી આપણે પણ તૈયાર કરેલી છે. તો તેના માટે મેં એક બાઉલ મકાઈ લીધેલ છે, અડધું બાઉલ ઓનિયન લીધી છે, કોથમરી લીધી છે, અડધું બાઉલ ગ્રીન ચીલી લીધી છે જે મેં કાપેલી છે, લસણ અને આદુની પેસ્ટ છે અને ગાજર છે, અને વઘાર માટે તેલ, રાઈ અને લીમડો અને સ્વાદ મુજબ નમક એડ કરીશું અને થોડુંક ધાણા જીરું લીધેલ છે અને થોડાક સોડા, જે અડધી ચમચી લેશું બેકિંગ સોડા. તો હવે આ બધું આપણે બેટરમાં મિક્સ કરી લઈશું વારાફરતી. હવે તેમાં બધા શાકભાજી જે સમારેલા તૈયાર છે તે વારાફરતી મિક્સ કરીશું.
ગાજર છે, મકાઈ એડ કરીશું, જે કેપ્સિકમ લીધેલ છે, ઓનિયન એડ કરીશું, કોથમરી એડ કરીશું અને આદુ લસણની પેસ્ટ છે તે એડ કરીશું. હવે બધા જ શાકભાજી એડ થઈ ગયા છે. તેમાં સ્વાદ મુજબ નમક એડ કરીને આપણે હવે એને મિક્સ કરીશું. હવે એમાં ધાણા જીરું એડ કરું છું, જે મેં એક ચમચી જેટલું લીધેલ છે, અને સ્વાદ મુજબ નમક જે મેં એક ચમચી લીધેલ છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. બધું જ મિક્સ થઈ જાય પછી આપણે એનો વઘાર કરીશું, જે ઉપરથી વઘાર એડ કરીશું. બધી જ વસ્તુ મિક્સ થઈ ગઈ છે. હવે ઉપર તે ઉપરથી તડકો મારીશું. એના માટે તેલ ગરમ મૂકી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે વઘાર કરી લઈશું. રાઈ એડ કરીશું પહેલાં, ત્યારબાદ આપણે લીમડાના પાન એડ કરીશું. ગેસ બંધ કરીને તે વઘાર આપણે બેટરમાં એડ કરી દઈશું. હવે આપણે એને મિક્સ કરી લઈશું. મિક્સ કરી લીધા બાદ આપણે એમાં અડધી ચમચી બેકિંગ સોડા એડ કરીશું અને તેને હલાવી લઈશું. ત્યારબાદ આપણે હવે આપણે ગબગોટા તૈયાર કરીશું. તેના માટે મેં લોઢી મૂકી દીધેલ છે ગબગોટાની, ગ્રીસ કરીને ઓઇલથી. તેલ ગરમ થઈ ગયું છે, જે મેં ગ્રીસ કરેલું હતું. હવે તેમાં આપણે એક એક ચમચી બધામાં બેટર એડ કરી દઈશું. બધા જ ખાનામાં બેટર એડ કરી દીધું છે. હવે આપણે તેને ડીશ વડે ઢાંકી દઈશું ફક્ત પાંચથી સાત મિનિટ માટે. મીડિયમ ગેસ હતો. હવે આપણે તેને થોડો ફૂલ કરશું. ત્રણ મિનિટ જેવો સમય થઈ ગયો છે. પહેલાં આપણે ચેક કરી લઈશું.
એક સાઈડ થઈ ગયેલું છે, તો આપણે એને પલટાવી લેશું. હવે આપણે ઉપરથી ઓઇલ કરીશું. જો આપણે માખણમાં કરવા હોય તો તેમાં પણ કરી શકીએ છીએ. હવે આપણે એને પાછી બે મિનિટ સુધી ઢાંકી દઈશું. બે મિનિટ જેવો સમય થઈ ગયો છે. હવે આપણે ખોલીને ચેક કરી લઈશું. તો આપણા ગબગોટા તૈયાર છે. તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને ગબગોટા કાઢી લઈશું. તો આપણા ક્રિસ્પી ગબગોટા તૈયાર છે. તો હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો ખાવા માટે તૈયાર છે આપણા ગબગોટા, જે એકદમ મુલાયમ અને એકદમ સોફ્ટ અને ક્રન્ચી સ્ટાઇલમાં થયેલા છે. તો આપણે એને સોસ અને મરચાંની, લાલ મરચાંની ચટણી સાથે પીરસશું. તો ચાલો આપણે ગબગોટા લસણની ચટણી સાથે અને સોસ સાથે એન્જોય કરીશું. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો? જો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને જરૂરથી મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. અને જો તમને આ રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટથી જરૂર બતાવજો. Thanks for watching.